દર્શના મેમ, આ gset ની તૈયારી તો સરસ ચા- સરસ ચાલુ છે, પણ આ ગણિતના બે યુનિટ જરાય ફાવતા નથી, તો આ બે યુનિટ સ્કીપ કરી નાખું તો ચાલે ને? હું ક્વોલિફાય તો થઈ જઈશ ને?
જો તમારી પણ મેથ્સમાં આવી જ હાલત હશે ને, તો પછી તકલીફ થઈ જશે. મેથેમેટિકલ રિઝનિંગ અને ડીઆઈ ભૂલે ચૂકે GSETની એક્ઝામ માટે છોડતા નહીં, અધરવાઇઝ વસ્તુઓ અઘરી જશે. એવું હું નથી કહેતી, એવું GSETના ડેટા કહે છે. હવે સી રીતે તમે જૂના ક્વેશ્ચન પેપર્સ ઉપાડશો ને સ્ટુડન્ટ્સ, તમને બે હજાર અઢારમાં પંદર ક્વેશ્ચન્સ પૂછાયેલા છે મેથેમેટિકલ રિઝનિંગ અને ડીઆઈમાંથી. બે હજાર ઓગણીસમાં દસ ક્વેશ્ચન આ બે યુનિટમાંથી આવ્યા છે. બે હજાર વીસમાં તો એક્ઝામ નથી લેવાની. બે હજાર એકવીસમાં અગિયાર ક્વેશ્ચન્સ આ બે યુનિટ્સમાંથી આવ્યા છે. બે હજાર બાવીસમાં બાર ક્વેશ્ચન્સ પૂછાયેલા છે અને બે હજાર ત્રેવીસમાં તો હદ જ કરી નાખી, કેટલા ક્વેશ્ચન છે? ચૌદ. અને સેમ વે બે હજાર ચોવીસમાં પણ એ લોકો ચૌદ ચૌદ ક્વેશ્ચન ખાલી આ બે યુનિટ્સમાંથી પૂછેલા છે. હવે તમે જ વિચારો કે આ બે યુનિટ છોડી દો અને એટલા બધા ક્વેશ્ચન્સ આવી જાય તો આપણી કેવી હાલત કફોડી થઈ જાય છે કે નહીં? તો હજી સમય છે આપણી પાસે, મેથ્સ છે અને ડીઆઈ છે, એને સ્ટ્રોંગ કરી લો, ડેલી એને ટાઈમ આપજો તો આરામથી કવર અપ થઈ જશે. Because અહીંયા જે મેથ્સ છે ને એ બહુ બેન્કિંગ લેવલનું કે બહુ હાઈ લેવલનું નથી હોતું. સિમ્પલ જે તમે છ થી દસ ધોરણમાં જે વસ્તુઓ ભણ્યા છો ને એ જ મેથેમેટિકલ અને એ સિવાયના રિઝનિંગના ક્વેશ્ચન્સ હોય છે, તો એ જ બધી વસ્તુઓ હોય છે. એ નોલેજ પણ આપણને છે, બટ એક ખાલી ડર બેસી ગયું છે, because somewhere ગ્રેજ્યુએશનના સમયે આ મેથ્સ જો તમારું છૂટી ગયું હોય, લેંગ્વેજ રાખ્યા હોય તો ઓબ્વિયસલી મેથ્સ છૂટી ગયું, તો એ ડર બેસી જાય છે. બટ તમને આ બધું જ આવડે છે, ખાલી એ નોલેજને બ્રશઅપ કરો, બસ ડેલી પ્રેક્ટિસ કરો તો આરામથી મેથ્સ અને ડીઆઈ પૂરેપૂરા માર્ક્સ અપાવી દેશે. એટલા ઇઝી યુનિટ્સ છે. અને આ દરેક વસ્તુઓ છે ને મેં તમને કરાવેલી છે, દરેકે દરેક જે કોન્સેપ્ટ છે મેં તમને કરાવેલા છે. એ playlist હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પ્લસ બે હજાર અઢારથી ચોવીસ સુધીના પ્રીવિયસના ક્વેશ્ચન, દરેક ક્વેશ્ચનને સોલ્વ કરાવ્યો છે. ઓકે, તો એ પણ તમે સમજી લેજો. અને એ બધું મેથ્સનું થઈ જાય ને તો એમએચ સેટમાં પણ જે રીતે GSETમાં ક્વેશ્ચન્સ પૂછે ને એ જ લેવલની એ જ લેવલની ડીઆઈ, એ જ લેવલના એમઆઈના ક્વેશ્ચન, મેથેમેટિકલ રિઝનિંગના ક્વેશ્ચન તમને પૂછાતા હોય છે ને એ જ ટાઈપના છે, તો એ પણ મેં તમને કરાવેલા છે. તો ડેફિનેટલી એ પણ જોઈ લેજો, કોન્ફિડન્સ આવી જશે. બટ ભૂલે ચૂકે છોડતા નહીં હો.
હમ. ચાલુ કર બોલવાનું, વિડીયો ચાલુ છે તને.
ચાલ હવે ચાલુ કર.